નમસ્કાર દર્શક મિત્રો, Manomanthan Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાની અનેક શાળાઓમાં સુવિધાનો અભાવ, ભંગાર સ્કૂલોમાં ભણતા હજારો વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ભવિષ્ય અંધકારમાં. આપના જિલ્લા પ્રમુખ દ્વારા ડીપીઓ તથા ધારાસભ્યને લેખિત રજૂઆત. એસી ઓફિસમાં બેસતા અધિકારીઓ અને નેતાઓ જ જવાબદાર. ત્રીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ત્રીસ વર્ષ સુધીમાં જો શાળાઓની સ્થિતિ સારી ના હોય અને ભૌતિક સુવિધાઓ પૂરતી ના હોય તો જવાબદાર કોણ? આ સવાલનો જવાબ છે ભાજપ સરકાર, ભાજપના નેતાઓ અને અધિકારીઓ. એવી વાત પંચમહાલ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દિનેશ બારિયાએ મીડિયા સામે કરી છે અને શાળાઓમાં અપૂરતી સુવિધાઓ પર સવાલ ઉઠીને ચિંતા વ્યક્ત કરી છે. દિનેશ બારિયાએ જણાવ્યું છે કે તાજેતરમાં શાળા પ્રવેશોત્સવના નામે તાયફાઓ કરી ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થા સારી છે એવી સુફિયાણી વાતો કરી સરકાર લોકોની આંખોમાં ધૂળ નાખવાનું કામ કરે છે, પરંતુ હકીકત તો એ છે કે આજે ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ છે. પંચમહાલ જિલ્લાના આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ દ્વારા કેટલીક શાળાઓની મુલાકાત કરવામાં આવી, જેમાં પ્રદેશ એસટી સમિતિના ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ રાઠવાએ ઘોઘંબા તાલુકાની વાવ શાળા તથા જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદારે ગોધરા તાલુકાની વાવડી, બુઝર્ગ અને બામરોલીની શાળાઓ અને મોરવા હડફ તાલુકાના પ્રમુખ રમણભાઈ બારિયા તથા જિલ્લા ઉપપ્રમુખ જસુભાઈ બારિયાએ મોજરી શાળાની મુલાકાત કરી. આ તમામ શાળાઓની સ્થિતિ એકદમ ખરાબ છે. બસો બસો જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હોવા છતાં ત્રણ કે ચાર જેટલા નાના ઓરડાઓમાં બાળકોને બેસાડવામાં આવે છે. તેમાંય આ ઓરડાઓ પતરાની છતવાળા છે. આટલા ઓરડાઓમાં આચાર્યની ઓફિસ, સ્ટાફરૂમ, લાઇબ્રેરી જેવી અલગ અલગ સુવિધા તો ક્યાંથી હશે? ગંભીર સ્થિતિ એ સવાલ છે કે એ એક જ વર્ગમાં બે કે ત્રણ ધોરણના વિદ્યાર્થીઓ બેસાડવામાં આવી રહ્યા છે, ત્યારે કયા ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવતા હશે કે નહીં એ વિચારવું રહ્યું. પંચમહાલ જિલ્લામાં આવી અનેક શાળાઓ આવી છે કે જ્યાં પૂરતી સુવિધાઓ નથી, તેથી આ બાળકોનું શૈક્ષણિક ભવિષ્ય અંધકારમય બની રહ્યું છે. પરંતુ બાળકોના ભવિષ્યની ચિંતા એસી ઓફિસમાં બેસતા અધિકારીઓ અને નેતાઓને ક્યાંથી હોય? તેઓને જો ચિંતા હોત તો આ શાળાઓની વિઝિટ કરતા અને તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા માટે કંઈક ઉપાય કરતા, પરંતુ આવું આવું જોવા મળ્યું નથી. તેથી આજ રોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને લેખિત રજૂઆત કરી છે કે આ શાળાઓની તાત્કાલિક વિઝિટ કરવામાં આવે અને જરૂરી સુવિધાઓ પૂરી પાડવા ઘટિત કરવામાં આવે. તેમજ સ્થાનિક મત વિસ્તારના ધારાસભ્યશ્રીઓને પણ રજૂઆત કરવામાં આવી છે કે તમારી જવાબદારી સમજો અને તાત્કાલિક ધોરણે આ શાળાઓની મુલાકાત કરી તમારી ગ્રાન્ટનો સદુપયોગ શિક્ષણ માટે કરો, એવી રજૂઆત દિનેશ બારિયાએ કરી છે.
આજે મોરવા હડફ તાલુકાની અંદર મોજરી ગામે અમે તમામ મિત્રો મળીને મોજરી મુખ્ય પ્રાથમિક શાળાની મુલાકાત લેતા ત્યાંની પરિસ્થિતિ અમે આજ રોજ વાકેફ થયા અને ત્યાં અમે જોયું છે કે જે એમના પહેલાં ઓરડાઓ હતા એ ઓરડાઓ અત્યારે તોડી નાખ્યા છે અને હાલમાં જે બાળકો અભ્યાસ માટે લગભગ અઢીસો જેટલા બાળકો આ મોજરી ગામના અહીંયા ભણવા માટે આવી રહ્યા છે. આ બાળકો અત્યારે બહાર તડકાની અંદર બેસી અને અભ્યાસ કરી રહ્યા છે. અને બીજું કે અત્યારે હાલ ચોમાસાની સિઝન.
મોરવા હડફ તાલુકાના મોજરી ગામની મુખ્ય પ્રાથમિક શાળાની આમ આદમી પાર્ટી દ્વારા મુલાકાત લેતા જે જૂની સ્કૂલ હતી એ એને ડિસમેન્ટલ કરવામાં આવી છે અને એને જે નવી સ્કૂલ બનાવવામાં હજુ સુધી કોઈ એધાણ દેખાતા નથી. તો આ જે બાળકો વરસાદની સિઝનમાં તાપ તડકામાં કઈ રીતે ભણી શકે, એમનું ભાવિ પેઢીનું શું? હું આ મોરવા તાલુકા અને વિધાનસભા એકસો પચીસ વિધાનસભાના ધારાસભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના દરેક સરકારશ્રીના અધિકારીઓને, નેતાઓને કહેવા માંગુ છું કે આ સ્કૂલ ક્યારે બનશે અને વિદ્યાર્થીઓનું ભાવિનું પેઢીનું શું? એટલે આને સત્વરે તાત્કાલિક આનો કંઈક નિકાલ કરી અને અને તાત્કાલિક સ્કૂલ બનાવવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી દ્વારા માગ છે. અને હું પંચમહાલ જિલ્લા ઉપપ્રમુખ જસુભાઈ બારિયા.